નમસ્કાર, એમએસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ઘોઘંબા ખડાયતા વારી ખાતે માનનીય ધારાસભ્ય એવા હાલોલના શ્રી જયદ્રથસિંહ પરમાર, જેમની અધ્યક્ષસ્થાનની અંદર આજે જે ઉમેદવાર આપણે ભાજપ તરફથી ઊભા રહ્યા છે એવા જશુભાઈ રાઠવા આજે ખડાયતા વારી ખાતે પધાર્યા હતા. એમના કાર્યકરોની હાજરીની અંદર આજે ઘોઘંબા ખાતે પધારી તેમને લોકોને ભાજપમાં આવવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું અને માનનીય શ્રી જયદ્રથસિંહ પરમાર સાહેબ એમના કાર્યકરો જેમને મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહ્યા હતા, એવા શ્રી ઘોઘંબાના સરપંચ નિલેશભાઈ વરિયા, ભીખાભાઈ સોલંકી, ભાજપના પ્રમુખ ગુણવંતસિંહ, એ ઉપરાંત અનેક મહાનુભાવો આજે ઉપસ્થિત રહ્યા હતા. અને આજે જે વાતાવરણ ઊભું થયું હતું અને જે લોકોના જવાબો લેવાઈ રહ્યા હતા એના પરથી આજે લાગી રહ્યું હતું કે પંચમહાલ જિલ્લો જો ધારવામાં આવે તો મોદી સાહેબના ફાળે જવાનો છે. અનેક લોકોના જવાબો આજે લેવામાં આવ્યા, જેની અંદરથી એ સાબિત થતું હતું કે લોકો ઉમેદવારને ઓળખતા નથી. કેટલાય લોકોને કોણ ઊભું છે ઉમેદવારના નામ ખબર નથી, પરંતુ અમે વોટ મોદીજીને જ આપવાના, મોદી દાદાને આપવાના જેવા પ્રસંગો સાંભળવા મળ્યા હતા. આજે માનનીય શ્રી જે ધારાસભ્ય છે જયદ્રથસિંહે એમને ઘોઘંબાના કાર્યકરોનું અભિવાદન ઝીલ્યું હતું અને દરેકને એક વિધાનસભા છોટાઉદેપુર વિધાનસભા તરફથી જે જે ગામો આપણે આવેલા છે એમને જસવંતસિંહને ખૂબ બહુ મોટી લીડથી જીતાડવા માટે નમ્ર વિનંતી કરવામાં આવી હતી. અને મિત્રો, તમે જોઈ શકાય છે તેમ આજે બહુ મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના કાર્યકરોનો આમાં ખૂબ મોટો સિંહફાળો છે. હવે છેલ્લા જ્યારે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે ભાજપના કાર્યકરોએ એડી ચોટીનું જોર લગાવી દીધું છે. રાત દિવસ જયદ્રથસિંહ તેમજ જસવંતસિંહ રાઠવા, જશુભાઈ રાઠવા રાત દિવસ ગામડાઓની મુલાકાતો થઈ રહ્યા છે. એમાં આજે વેપારી મંડળના પ્રમુખ રાજેન્દ્રભાઈ શાહ અને વેપારી અગ્રણી મિતુલભાઈ શાહ, કાલિદાસ શાહ જેવા આજે જશુભાઈ રાઠવાનું અભિવાદન કર્યું હતું અને તેમને બાંયધરી આપી હતી કે વિસા અમારા જે વેપારી મંડળ છે એમના તરફથી એમને પૂરેપૂરો સહકાર મળી રહેશે. વેપારી મંડળે ખાતરી આપી હતી. તે ઉપરાંત આજ રોજ તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.